બ્રહ્મસૂત્રનું જે બીજું સૂત્ર છે ત્યાંથી જ વ્યાસજીએ ભાગવતજીની શરૂઆત કરી છે. બ્રહ્મસૂત્રનું પ્રથમ સૂત્ર છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. અહીંયાથી હવે આપણે બ્રહ્મને ઓળખવાની જિજ્ઞાસા કરીએ છીએ. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, આ પહેલું સૂત્ર. બીજું સૂત્ર જન્માદ્યસ્ય યતઃ શાસ્ત્ર યોનિત્વાત. આ તમામ સૂત્રોની શૃંખલા વ્યાસજી શરૂઆત કરે તો વ્યાસજીએ બ્રહ્મસૂત્ર આપ્યું, એ જ વ્યાસજીએ ભાગવતજીની રચના કરી છે અને એ જ વ્યાસજીએ મહાભારતની રચના કરી છે. રચયિતા વ્યાસ હૈ. અને શરૂઆત કરી જન્માદ્યસ્ય જ, જમરૂખનો જ થી. અને વ્યાકરણની દ્રષ્ટિએ, સંસ્કૃત વ્યાકરણની દ્રષ્ટિએ કોઈ પણ સાહિત્યની શરૂઆત જકારથી ન થાય. જકાર એ દગ્ધ અક્ષર છે, બળતો અક્ષર છે. તો કોઈએ વ્યાસજીને પૂછ્યું કે તમે તો દ્વિબાહુ, તમે બે હાથવાળા છો, છતાંય તમે નારાયણનું રૂપ છો. નારાયણ તો ચતુર્ભુજ હોય ને, પણ તમે તો દ્વિબાહુ, તમે તો બે ભુજાવાળા છો, છતાંય તમે નારાયણનું રૂપ છો. તમારું એક જ મુખ છે, છતાંય તમે બ્રહ્માનું રૂપ છો. ચતુરાનંદ, બ્રહ્માજીના ચાર મુખ છે, તમે એક મુખી છો, પણ છતાંય તમે બ્રહ્માનું રૂપ છો. અને અભાલ લોચનમ, તમારા ભાલમાં, તમારા કપાળમાં ત્રીજું લોચન નથી, ત્રીજું નેત્ર નથી, પણ છતાંય તમે મહાદેવનું રૂપ છો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું તમે રૂપ છો. તો તમને એટલી ખબર નહોતી કે ભાગવત જેવા ગ્રંથની શરૂઆત જકારથી ન કરાય? અને વ્યાસજી કહે છે, પણ હું શું કરું, મારી અંદર બળતરા જ એટલી છે, મારી અંદર બળતરા જ એટલી છે. એ બળતરા, એ દગ્ધતા. અને તમે જો આપણી અંદર જે હાલતું હોય ને, આપણી અંદરનું જે ભાવ જગત હોય એ આપણા શબ્દ જગતમાં પરિણમે છે. આપણી અંદર જે ચાલે ને એવું જ આપણને દેખાય. સમજજો, આપણા ભાવ જગત જેવું હોય ને એવું જ આપણને દુનિયામાં દેખાય. ભાઈઓ, તમે ઘણીવાર અનુભવ કર્યો હશે, તમે કોઈ નવી ગાડી છોડાવવાના હો ને, ઇનોવા છોડાવો કે ક્રેટા લેવાની હોય, કોઈ પણ તમે ગાડી લેવા જાઓ ને, તમે એક મહિનાથી પ્લાનિંગ કરો, બે ચાર જગ્યાએ ભાવ પૂછાવો, થોડો ભાવ તમે નોટિસ કરજો, તમે નિરીક્ષણ કરજો, એ એક મહિના સુધી તમે રોડ ઉપર હાલ્યા જાઓ, તમને નકરી ઇનોવા જ દેખાય.
તમે એમ કહો કે મારે ક્રેટા લેવી છે, તો તમને રસ્તામાં નકરી ઈ જ ગાડી દેખાશે. આ તમે અનુભવ્યું હશે. એ એવું નહોતું કે અચાનક જ ઈ હાલવા માંડ્યું છે, ના, એ તો એમ જ હાલતી થયું. આપણો ભાવ જગત એવું છે, આપણા મનનું ઈ જગત એવું થઈ ગયું છે કે આપણને હવે ઈ દેખાય છે. વ્યાસજીનું ભાવ જગત, વ્યાસજી કહે છે હું શું કરું, હું બળતરામાં છું, હું દગ્ધ છું, બળી રહ્યો છું, મને શાંતિ નથી, અશાંતિ છે. નારદજીએ પૂછ્યું અશાંતિ કેમ છે? અને વ્યાસજી કહે મહાભારતની રચના કરી, બ્રહ્મસૂત્ર જેવું તત્વ જ્ઞાન આપ્યું, વેદોને ચાર વિભાગમાં સંહિતાનું સરસ મજાનું સંકલન સંપાદન કર્યું, અને તોય મારા ચિત્તને શાંતિ મળતી નથી, બળી રહ્યો છું. અને નારદજી કહે છે વ્યાસજી માઠું ન લાગે તો એક વાત કહું, તમે બ્રહ્મસૂત્ર જેવું તત્વજ્ઞાન આપ્યું, મહાભારત જેવી રોચક યુદ્ધ કથા આપી, તમે બધુંય કર્યું, પણ હજી સુધી તમે હરિના ગુણ ગાયા નથી. અને જ્યાં સુધી જીવ હરિના ગુણ ગાતો નથી ત્યાં સુધી એને શાંતિનો અનુભવ થતો નથી. એ તત્વજ્ઞાન, એ સબ આ મગજની કસરતો છે, ઠીક છે, મગજની ધાર એનાથી તીક્ષ્ણ બને, પણ હૃદયને શાંતિ ન મળે. હરિના ગુણ ગાયા નથી. તમે હરિના ગુણ ગાઓ પછી શાંતિ મળશે. અને વ્યાસજીએ પોતાને શાંતિ મળે એ માટે ભાગવતજીના ગ્રંથનું નિર્માણ કર્યું છે. અને શરૂઆત ક્યાંથી કરી? જન્માદ્યસ્ય યતઃ. આમ તમે જુઓ તો તમે એમ કહી શકો કે શરૂઆત તો ઓમકારથી થઈ છે, પણ ઓમકાર તો છે ને સનાતન સંસ્કૃતિના, sanatandharma ના કોઈ પણ દેવી દેવતા હોય, એનો કોઈ પણ મંત્ર હોય, એની શરૂઆત ઓમકારથી થાય, થાય, થાય અને ઓમકારથી જ થાય. કોઈ પણ દેવી દેવતાનો મંત્ર હોય એની શરૂઆત ઓમકારથી થાય. પ્રણવ હે. સરસ મજાની વાત છે. જો ભગવાન રામનું પ્રાગટ્ય ત્રેતા યુગમાં થયું, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય દ્વાપર યુગમાં થયું, અને આપણે અત્યારે કળિયુગમાં જીવીએ છીએ. તો આપણી પાસે પૂર્વનો આધાર છે, ભૂતકાળનો આધાર છે. કેવી રીતે આપણે કળિયુગમાં રહીએ છીએ તો દ્વાપર અને ત્રેતા આપણી પહેલા થઈ ગયા, એટલે રામ અને કૃષ્ણ આપણી પહેલા થઈ ગયા. તો હવે આપણી પાસે રામ નામનો આધાર છે, આપણી પાસે કૃષ્ણ નામનો આધાર છે, કારણ કે એ આપણાથી પહેલા થઈ ગયા.
તો ત્રેતા મેં શ્રી રામ હુએ, દ્વાપર મેં શ્રી કૃષ્ણ હુએ. તો ત્રેતા ને દ્વાપર પહેલા એક યુગ હતો સતયુગ. તો સતયુગમાં લોકો કોનું ધ્યાન ધરતા, કોનું નામ લેતા? પ્રશ્ન થાય ને કે સતયુગ પછી ત્રેતા પછી દ્વાપર પછી કળિયુગ, તો ભગવાન તો અહીંયા બીજી સતયુગમાં લોકો કોનું માં ઋષિ મુનિઓ ઓમકારનું ધ્યાન ધરતા, પછી ત્રેતા, અવતારોની શ્રૃંખલા તો પછી થઈ. જન્માદ્યસ્ય યતઃ, જન્મ વગેરે જેના કારણે જેના લીધે થાય છે એવો પરબ્રહ્મ પરમાત્મા. વિચાર કરો, અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર આપણા નજરની સન્મુખ રોજ થાય છે અને એ ચમત્કાર કરનારના દર્શન કરવાનું હું ને તમે ચૂકીએ જાય છે. અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર આપણી દ્રષ્ટિ સમક્ષ રોજ થાય છે અને એ ચમત્કાર કરનારનું દર્શન કરવાનું હું ને તમે ચૂકી જઈએ છીએ. એક પૂર્ણ નારી એક પૂર્ણ બાળકને જન્મ આપે અને છતાંય એ પૂર્ણ જ રહે છે, એ અસ્તિત્વનો મોટામાં મોટો ચમત્કાર છે.